ભલાયું દાદા ભલાયું. ભાઈ, ધર્મને આમ તો વિશ્વાસ રાખીને તો ધર્મ છે હો બાપ.
લે.
અને જો 6-6 મહિનાના બસલા ધૂણે અને 6-6 મહિનાના બસલાના ખોડિયાની માલિકા આવે ને તો એ ધર્મ વર્તાય. આ પાટડિયા કુટુંબ, જો તમારા જગતની માલિકા જો તમને વિશ્વાસ હોય ને તો નમી જાવ તમારા પૂરા પૂરા પાસે.
ઓછું લાગે ભાઈ. આજે ક્યાં
ધબકારી મારજે.
બાપા, એક ફેર એમ તો કે ખમા મારી વસ્તીને.
આજ મારો ગોતી દુખી થયો હો.
ખમા મારી કરિયાતને કંઈક કરે તો કે
ખમા મારી લાઈટ, હું પાટણ સાવન હો.
ખમા મારી વસ્તીને એમ તો કે.
કહેવાનું ખોટું લાગ્યો.
બાપા, અમે અમને નાઈતને તો ફૂલડે ફેરાય.
ખમા મારી લાઈટ, બે ડગલા આગળ રહું તો મારી જો
પા તારી નાની આમ જો તારી કરિયાત છે હો, તારી કરિયાતને ફૂલડે ફેરાય જો.
તો હું પાટણ સાવન બોલી આ મારી બેઠો.
ભલાયું
હવે ખરા ખરીની દેવ આવી.
ભલાયું.
હવે ખરા ખરીની દેવ આવી.
એ આવ્યા પછી ખબર પડે, ત્યાં લગી ના પડે.
તને તેડવા આવી છે હો.
હાલતું તું તો કે હાકો હે.
એમ નહીં માતાજી, હામાં બે ડગલા મોર રહેજે, હામી આવજે માતાજી. અમને દેશ દી ની કઈ ખબર નથી.
માતાજી આગળ તો માને કહું બહાર.
બરોબર હે માતાજી.
એને દીવાણિયા બુટિયો રે, મારા દીવાણિયા બુટિયો રે, એને દીવાણિયા, એને દીવાણિયા.
હા ભાઈ,
અહીંયા આવીને કી રીતે
હા, એમ.
ના ઈ તો એ આવીને જ કે હો.
ત્યાંથી આવી
ભલાયું મારે ભલાયું દાદી ભલાયું.
હવે જ્યાં થાપો મારશે ને જ કહેશે.
એમ નહીં, આપણે કી રીતે બિહારવાનો પાવન
ઈ તો આપણે એ રીતે કરી લે.
ઈ રીતે ઈ જ નક્કી કરશે.
એ આવ્યા પછી કે તો આપણે ઊભું છે. આ આવીને તાર ઠેકાણું ગોત લઈને બે હવાનું.
ગોતી લો તો માન્યો કબાવ તો બાર વડિયો.
આને તો ખબર હતી કે ભાઈ આ કલાક નહીં થવા દે.
કાંઈ વાર લાગી હે જયંતિભાઈ?
આની હાલ પગું વધારે હતી હે, એવો લાગે એમ જ નથી ભાઈ આમાં તો.
કાંઈ વાર લાગી? કાંઈ વાર લાગી?
કહું તો બાર વડિયો અને કમાવા
ભલાયું.
વાહ ભાઈ વાહ,
ઉલે બેરું.
ખમા ખમા કરજો, તારી ફરિયાદ ને ખબર પડશે.
મારી નાચ નહીં ખમા
બાર બાર
ખમા, હું સાવન પાટણિયાની સાવન હો.
કાંઈ મેલડી જોજો
ખમા મારી નાય, મારી ફરિયાદ ને ફૂલડે ફેરવું તો મારી સાવન
બાર વડિયો.
કાંઈ મળે જગતમાં જોજો, તારા ભેખને ખમાયું કેજે.
હે મારી મારી આ એક ઘરે હારું તો કરી દે.
આવું કદમ તો પૂરલે પેલું ને આખા પાટડિયા પરિવારને તો મારીને ગમા બહાર ગુરુ મેં.
આ એક ઘરે મારી હારું નથી થતું.
ભલા પગમાં પડ, દલા દલા પગમાં પડ, તને શું વાંધો હે?
અહીંયા સારું નથી થતું, અહીંયા સારું કરી દે ને.
કપડો ના કાજલ ના ભાઈ, પડી જાવ ને પગે અટાણે.
અહીંયા સારું કરી દે ને. સારું થઈ જાવ જોઈએ અહીંયા.
જોજો માતાજી,
મારી બારી આવી મારી મેલડી.
જોજે, આખું ખોલી નાખી
જોજો આંખ ઉઘાડીએ માતાજી.
મારી નાઈટ બોલ તો સમજીને બોલજો, ફાંસી ના પડવી જોઈએ.
આ બાપા.
બાર મારજે.
આ બાર માણું તો મારે 15 મહિના બોલ દીકરો લાગે ને.
આ બાર મારી આમાં
હવે આ 15 મહિનાનો બોલ આપ્યો.
યાદ રાખજો.
એક વધાવો દે.
વધાવો દઈ દે તારો ને અહીંયા પૈડો વધાવો આવે ને.
જે
11 થયા. 11 11 છે ને?
બાપા.
બાપા, બીજો ભાઈ બાપા.
આ બાપા અહીંયા હરખો વધાવો મેકો.
નિરેત.
મેલડી છે.
મેલડીમાં હા.
બાપાની વાત ના કહે.
બાપા બાપા જાવ.
તમે બાપા બાપા કરો માં.
11.
11.
હા, રેડી.
પેલા એ મારી મારી બાંધિયાની
હવે દઈ દે ભાઈ,
એ દઈ દે, હા, જાહેર દઈ દે એમાં.
મારી મેલડી રમતી હોય ભાઈ.
દઈ દો જાય.
દઈ દે મારી જાય.
આ બે ને દઈ ગયો એટલે
મેલડીએ દીલું છે બીલું.
લઈ લે દાલભાઈ.
લઈ લે. હા, મળી અહીંના અવરા વિચારે આવવા નથી દી હો.
એને હારું કરી દેજો.
જજે ને અવરા વિચાર આવતા તે અવરા વિચાર ના આવવા જોઈએ.
પાટડી
હવે દાડા ખાઈ જા.
ભાઈ, આજ તમારી જગતની માલમાં તમારો હુરો ફૂલ આવ્યો છે.
ના.
મારી મેલડી આવી હો, વધાવજો બાપ, ફૂલડે વધાવજો. એ સોખલીએ વધાવો બાપા, ફૂલડે વધાવો. ખલીએ વધાવો બાપા, ફૂલડે વધાવો. દેવા રે બાપા મારે ફૂલડે વધાવો.
હા બાપા, એને આમ જોજો એ ગમું.
પણ બોલાવો બોલાવો મારી રાપૂતાના મહિના મંડાણની દેવને બોલાવો. એ મળી આ જગતની મારી મહેશના ના લેતી હો દુનિયાની માલપા કે હું રાપુસિયાની દેવ છું. દુનિયાની માલપા મારી નાઈતે જો મહેશના લેવા દઉં ને તેથી મારા માંડા મંડા ઉત્થાપન થઈ ગયા. મારી નાઈતને કંકુના દેવરાવજે દેવરાવજે દેવરાવજે.
હવે કામ કર્યું. હવે એ પેડા વારો થાય ને ત્યાં દેવા.
મારી નાઈતને કંકુના દેવરાવજે. મારી એક ખમા તો કહી દે મળી. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી લીલા પ્રા કુટુંબના મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારી પંચની દેવ, મારી પંચની દેવ.
મારી બરોબર થાય ને.
મારી પંચની દેવને ટપોરો અમરાય નહીં. આ જગતની મારી બાના લઈને બેઠા છો. આ ભેખનો દીકરો, જોગીનો દીકરો, આ દેવી પૂજકનો દીકરો છો અને જો આજ તમારા ધર્મને ટપોરો મારું જો ખમા ન કરે ને તો એ આજ જો જગતની માલપા મારા બાપ દેવા આવ્યા હોય અને દુનિયાની માલપા એ ફૂલ ને ફૂલની પાંખડી વધાવજો બાપ. આ ભેખનો દીકરો, જોગીનો દીકરો આવ્યો છો. લીલીના ઘેરમાં, લીલીના લેરમાં, જીના મોર બોલ મારી લીલીના ઘેરમાં. લીલીના ઘેરમાં, લીલીના લેરમાં, જીના મોર બોલ મારી લીલીના ઘેરમાં. તારી પારી આની મેલડી આવ્યા રે રમવા રમજો રે માં. મારી હું કમળા રસ રોઈ પારે રમવા રમજો રે માં. કંકુડાની ગાજુ માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો. કંકુડાની ગાજુ માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો.
અલે
એ 12 મહિના નથી આવતો, તો કયા આવું છું, કટકું રોટલા હાટું આવું છું.
આકૃતિને લેજો.
અને આ જગતની મારી પાસે મારી સાવનની મને ખમા પડી જાય, આ ભેખના દીકરાને મળી જાય. એ હાલો ને જોવા, એ હાલો ને જોવા, માને રે હાલો ને જોવા. રે દલાલી માંડવ, રે દલાલી માંડવ, રે દલાલી માંડવ, માને રે દલાલી માંડવ. રે પંખીડા એવા, રે પંખીડા એવા, રે પંખીડા એવા, માને રે પંખીડા એવા. રે રમવાને આવો, રે રમવાને આવો, રે રમવાને આવો, માને રે રમવાને આવો. આજ મારી નાયતને એ પાટડિયા કુટુંબને તો નહીં, પણ મારી નાયતને આજ ઉસરંગ આવી ગયો ભાઈ. આજ મારી નાયત હોત રાજી થઈ છે કે દુનિયાની મારી બા જેનું ધર્મ મળી જાય ને બાપ. આમાં કેટલા એવા આવી છે ભાઈ જેને દુઃખ જોયા છે. હળવે હળવે હાલો મારી માવડી, હળવે હળવે હાલો મારી માવડી.
એ ઓલા કારુભાઈ કેવું ઈ લેવો ઈયો.
દેવા બાપા તમે હાલો રે, દેવા બાપા તમે હાલો રે.
અરે મંજીરા વાળો આ કેટલા
લીલુડો માંડવ નાખો મારી માવડી, લીલુડો માંડવ નાખો મારી માવડી. મારા દેવા તમે આવો રે, મારા દેવા તમે આવો રે.
જગતમાં છે તો ખરા દેવ, નથી એમ નથી.
સંદર્ભ માંડો સંદર્ભ, હા હા, મારી નવલખા પૂતળીનો સંદારવો. આ ગાયકી અમારા મારા રમણીક મામા હતા ને ભાઈ, એ જયંતિ બુઆ, જયંતિ બુઆ, આ ગાયકી હે ને ગાયકી મારા રમણીક મામા હતા ને ભાઈ, મારો મામો હતો, એને સંદર્ભ બહુ વાલો.
એને શું ખબર પડે? ખબર હા ભાઈ ના.
ગમે જાય ને સંદર્ભો. આ મારી નવલખા પૂતળીનો સંદારવો, પૂતળીનો સંદર્ભો. આ મારી નવલખા પૂતળીનો સંદર્ભો. ચારે છેડે ચાર હીરા નીડા, હા મારી સારે છેડે ચાર રતન પીડા, એમાં વસમાં બેઠા મારી મેલડી માં. આ મારી વસમાં બેઠા મારી મેલડી માં. માથે ઓઢે મારી મેઘા ડમ, આ મારી માથે ઓઢે મારી મેઘા ડમ.
ભાઈ અવતાર બદલી જાય, ભાઈ ભાઈ અવતાર બદલી
આ મારી સંદર્ભો માનો સંદર્ભો. આ મારી નવલખ પૂતળીઓનો સંદર્ભો.
મેલડી આવી.
કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો.
એને હાથ કોણ નાખે? કોણ નાખે?
કંકુડાની દારૂ માતાજી તમે રંગે રમો, મારી સંગે રમો.
એમાં કોઈ હાથ નાખે? તૈયાર થઈ કેમ કરવું બની જાય ધબધું પૂરો પૂરો હાલતો એની દુકાન મિલ મેલડી લીધા કાઢીને મેલડી તરત.
મારી ઉગમણા રત રોય પારે રમણા રમજો રે માં. મારી ઉગમણા રત રોય પારે રમણા રમજો રે માં. મારા દાદા દેવાના સોટલે રમણા રમજો રે માં. મારા દાદા દેવાના સોટલે રમણા રમજો રે માં.
દેવને દેવા બાપાને ઘરે ગઈ ને વિષ્ણુ
એ આલમને જોવા,
ખાઈ તો હું ખાઈ લે મેલડી
મેલડી ચોખા ખાઈ લે, દેવ બાપો ચાવલ ખાઈ લે, તો એક પાણામાં કેમ જ્યાં સુધી પાકું પૂરતા બધાને માય આવું મંડાય.
કામો લે.
એવા
એના હાટું થઈને તો હાલતું હોય ને, જીવન આખું હાલતું હોય ને, હોપી દીધું હોય ને.
ખરેખર બાપ આજ ઉસ્તરંગ છે ને ભાઈ, મને પણ બહુ છો, કારણ કે મારી બારિયાની મેળવી આજ સવારની વાત છે ભાઈ, 5 વાગ્યાની વાત છે. હું ભેખનો દીકરો છે, સાસર લેવા ઉતરો ને ભાઈ, માંડવો પૂરો કરી તેથી મારી બારિયાની મેલડી હોત ઉતરી ગઈ દીકરો કે રવા દે મારા ગાગરિયા, તને તો પલ ઘડી એકલો મેલું ને એટલે મેલડીની બારિયાની મેલડીની ખોટ નીકળી જા. એ જગતમાં ક્યાંય તમે સાંભળ્યું નહીં હોય, આજ ભેખના દીકરા ભેગી મારી બારિયાની મેલડી સાસર લેવા ઉતરી ગઈ હતી હો.
એવો હોય ને ઉતરવા ના દો ઉતરો.
પોતે રાખડી બંધ આવી ઉભો રહી ગયો દીકરા મુજામાં.
ના એમને કીધું આવીને
આવા એક પહાડ નહીં, એટલે આવા 500 પહાડ આવી જાય.
આવીને ભાઈ
મને બારિયાની મને ટપોરો તો માય.
ઈ તો થાય ને.
જો કદાચ જો જગતની માલિપા મહાણીએ જો ગુના નો કરી નાખું ને તો દુનિયાની માલિપા મારી મેલડી ખોટું થઈ જાય.
ઝડપ પતી જાય.
હળવે હળવે હાલો મોરી માવડી, હળવે હળવે હાલો મોરી માવડી, દાદા દેવાની દેવીમાં, દાદા દેવાની મેલડીમાં,
કેવું ના પડે કે એવું આવવા દે કે એવું ખબર ના પડે. ઈ જોવાની
લીલુડો માંડવો મેકો મોરી માવડી, લીલુડો માંડવો મેકો મોરી માવડી,
ઝડપ જ કેટલી.
રમવા વેલાયા માં,
એમને એટલી આવી તો કઈ ના સમજી
રમવા વેલાયા માં,
પણ નથી આવી. પૂછતા હતા ને આવી જ નથી, ખબર હતી કે આવી.
આવી જ નથી, ભલે કે આવી જ નથી, નકર બે જ નહીં.
મેલ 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 મારી માવડીઓ મેલ, મારે કુવા મેલડી માં, મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, લીલુડા માંડવે મેલડી રમે.
આખો ફરી જતો હતો. માગવું નથી મળી સાહેબ, માગવું નથી કાંઈ.
અને રહીમ વળી
રાઈમ. હા હા,
દેને જીવાણિયા બુટીયો રે, દેને જીવાણિયા બુટીયો રે. પણ એવું નહીં, આ જગતમાં દેને જીવાણિયા બુટીયો નહીં, પણ એ દેને દેવા મને બુટીયો રે, દેને દેવા મને બુટીયો રે, નાસી ગણીએ બુટીયો રે, મેલડી દેવી મને બુટીયો રે, મેલડી દેવી મને બુટીયો રે,
હવે કામ કરી નાખું એને કામ કરો બે કાંઈ દીકરી
ધૂણવા જ ગયો.
નાસી ગણીએ બુટીયો રે.
એટલે લાગે તારે કે ધૂણવા જ ગયું, બીજું હું.
એ
ના ના
ખરેખર આજ ઉત્તમ છે. મને ખુદને ઉમંગ આવી ગયો ભાઈ, કારણ કે આ 6-6 મહિનાના મુંદાવર બનાવે ને ભાઈ, તો જગતની મારી પાસે કોઈ લાગ્યો લાગતો માંડે અને મને બહાર ગયા મને મેં ટપોરો તો માર. જો જગતની મારી પાસે લાગ્યા લાગતો હુના નો કરી નાખું ને તેથી મને બહાર ગયા મેં મને ખોટ લાગી હતા. રમવાય આવો મારી, રમવાય આવો, રમવાય આવો મારી, રમવાય આવો મારી બારિયાની મેલડી, રમવાય આવો, રમવાય આવો મારી, રમવાય આવો, રમવાય આવો મારી, રમવાય આવો મારી બારિયાની મેલડી, રમવાય આવો. રમત માંડી મોય રમત માંડી, રમત માંડી મોય રમત માંડી, મારી બારિયાની મેલડી એ રમત માંડી. ભલાયો ભલાયો
હા,
એમને આની રીતે તો ક્યાંય રમતા નહીં જોયું હોય, જોયું.
રમત માંડી માય રમત માંડી, રમત માંડી માય રમત માંડી, મારી બારિયાની મેલડીએ રમત માંડી.
તાર નામ દેવરધાનું છે. જરા કે હટવું નહીં, ભેગું ભેગું
હા,
રમવાય આવો મારી રમવાય આવો, રમવાય આવો મારી રમવાય આવો, મારી મેલડી રમવાય આવો.
રહેવું એટલે આને જોઈતો દેવાય.
હળવે હળવે રમવાય આવો, હળવે હળવે રમવાય આવો, બારિયાની મેલડી રમવાય આવો. આ ગાયકી બધી ને ભાઈ, મારા રમણીક મામા હતા ને એ સ્વર્ગમાં છે ભાઈ.
પાછી ના
આ ગાયકી બધી એની છે અને હાસી દયા એની છે ભાઈ. મારો ગુરુ હતો ભાઈ, મને શીખાડવા વાળો એ હતો, દાખલાની દાંડી વગાડવા વાળો એ હતો ભાઈ. તેથી જગતની માલિપા આ છેલ્લો રાઉન્ડ છે ભાઈ, છેલ્લો રાઉન્ડ છે ભાઈ.
વગા વગા તમે.
અને છેલ્લા રાઉન્ડની માલિપા જે તમને મજા આવે એ ફૂલ ને ફૂલની પાકડી. અને આ મારા જગતની માલિપા બસ રમણીક મામા ગાતા, કેવું ગાતા?
હા, તો બા
એ સ્વામી માંગણી આવ્યો, એ સ્વામી માંગણી આવ્યો, એ સ્વામી માંગણી આવ્યો, મારી રે સ્વામી માંગણી આવ્યો, રે સ્વામી માંગણી આવ્યો, રે સ્વામી માંગણી આવ્યો, અરે સ્વામી માંગણી આવ્યો, મારી રે સ્વામી માંગણી આવ્યો.
એ રીતે હવે દેવાય. જે વટે પાછું
રે વેણા જંતર લાયો, અરે વેણા જંતર લાયો, રે વેણા જંતર લાયો, મારી રે વેણા જંતર લાયો.
દેવ આપણે એમ કહી હટી હટી આવ્યા પછી હટી.
સ્વામી માંગણ હતો ભાઈ.
આ તો માણસ ભૂવા ધૂણી બેસી જાય, હટી જાય કોઈ દી.
આ પાવાની દેવી પણ પાછી વાળી હતી ને એમાં બારિયા કુટુંબની મારી મેલડી હાથી બની ગઈ ને, તેથી આવો સ્વામી માંગણ
ધૂણી બે ઈ નડે આદે બે.
અને વગાડે નહીં
મારી મેલડીને પાછી માં જો કે લે લે મળે રે.
હા, વગાડતા નહીં ને.
વગાડવાનું કઈ છે.
રમતી માંડી રે રમતી રે માંડી, રે રમતી રે માંડી, મારી રે રમતી રે માંડી. ભાઈ સ્વામી માંગણનો વેરાગ છે બરાબર. તમને મજા આવે ને તો 10 રૂપિયા તમે વધાવજો.
હવે આવી ગયા સ્વામી માંગો એ પછી હવે આની કાલે પરમદી બેન અત્યારનું બસ કઈ
હળવે હળવે હાલી મારી માવડી, હળવે હળવે હાલી મારી માવડી, દેવાની મેલડીમાં, દેવાની મેલડીમાં.
આ બે તો ધૂણવા જોઈએ ને.
હા, મારી જગતની મલપા, મારી પાટડીયાની મારી સાવણ.
આમ જો હવે અત્યાર સુધી બે ધોઈને આવે હું કામ એને ધોણે.
અને આજ પગ જગતની મલપા તારો બાપ દેવો આવ્યો હોય અને મારી મેલડી
પણ એ ભલે આવ્યો ને આ ભલે આવ્યા,
ભલે
બારિયાની આવી હોય
બરોબર ને?
ભલે, અમે
અને મારો ધર્મનો વેરો છે.
હાલવા દો.
કરવું છે.
ભૂવા વધે છે કે આ વધે છે?
હા
બોલાવો બોલાવો મારી પાટડિયાના માંડા મંડાણની દેવીને બોલાવો, મારી
હા,
ભુવાનું ખાઈ નહીં હવે.
ભૂખરા ડુંગર વાળી.
હા, એ
બધા ઘેર આવવા જોઈએ.
અને આ જગતની મારી પાસે દુઃખનો જામીન મારી પાંચની દેવ બની ગઈ છે. આગળો મારી નાખ, આ દુનિયાની મારી પાસે એમ ન હાલે.
આને હાલવા દ્યો, એને હાલવા દે પાછું આપણે.
ગુનો સામીન મારી પંચની દેવ બની ગઈ છે. તો જગતની મારી પાસે તારી દેવને ખોટી બોલવા દઉં ને તો દુનિયાની માલપા મને પંચના ડેરાને મને ખાધું ખોટું થઈ જાય. જા. આજે બાના લઈને આવ્યા હોય ભાઈ, અને એના ઘરના નામ ઉપર એક એક હાકલો ના કર્યું તો દુનિયાની મારી પાસે મને પંચના ડેરાને ખાધે ખોટું લાગી જાય હો.
વાહ ભાઈ વાહ.
મારી કરણી વધારનારી, મારી કરણી વધારનારી, મારી મા મુમાય, મારી રાતડી ઢેકણના સિંદુરિયા થાપાની દેવી,
હવે આવ્યો બોલો. અટાણે બોલાવ્યો.
એના ઘરમાં તો એની.
મારી ગરબાડી હાઈમાં સ્વામી દેવી, મારી મા મુમાય. પણ બોલાવો.